સૌને નમસ્કાર. હું છું રામુ માસ્તર અને મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachમાં સર્વે યુટ્યુબના દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મારા ધોરણ સાત અમાં મારા બાળકો રક્ષાબંધન પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આ મારા વર્ગમાંથી બહેનો સરસ મજાની તૈયાર થઈને આવી છે. થાળીની અંદર કંકુ ચોખા કંકુ ચોખા, આરતી, રાખડી અને ભાઈનું મોડું મીઠું કરાવવા માટે મીઠાઈ પણ લાવી લાવી છે. આ તહેવાર રક્ષાબંધનનો ભાઈ બહેનના અતૂટ પ્રેમનો તહેવાર છે અને આ તહેવાર જ એવો છે, એક ભાઈ બહેનનો પ્રેમ એવો છે કે જેમાં કોઈ સ્વાર્થ આવતો નથી. અને રક્ષાબંધન ઉજવવા પાછળનો હેતુ કે બહેનની રક્ષા કરવી. ફક્ત બહેન જ ભાઈને રક્ષા બાંધે એવું નહીં. તમે પુરાણોની અંદર એવું પણ જોયું છે કે ઇન્દ્રાણીએ ઇન્દ્ર રાજાને વિજય થાય એટલા માટે એક પત્નીએ પોતાના પતિની રક્ષણ માટે પણ રાખડી બાંધી છે. અભિમન્યુની દાદી કુંતા કુંતા માતાએ પણ પોતાનો પૌત્ર, છોકરાનો છોકરો યુદ્ધની અંદર સાત કોઠા જીતીને આવશે તો એ એના રક્ષણ માટે દાદીએ પોતાના પુત્રના પુત્રને પણ રાખડી બાંધી છે. માતા લક્ષ્મીએ પણ બલિરાજાને ધર્મનો ભાઈ બનાવ્યો અને વિષ્ણુ ભગવાનને એની પહેરેદારી માટે રાખવા માટે જે કીધું હતું એનામાંથી છોડાવવા માટે માતા લક્ષ્મીએ બલિરાજાને પણ ભાઈ બનાવ્યો હતો. એટલે કહેવાનો અર્થ કે રક્ષાબંધન, બંધન એટલે બાંધવું. રક્ષાબંધન બાંધે છે એટલે એનો અર્થ એવો થયો કે બેન મરે ત્યાં સુધી બેનની રક્ષા કરવી, બેનને દુઃખ આવી પડે તો ભાઈ જાય, એ રીતે પણ એ રીતે પણ રક્ષા કરવાનો હેતુ છે. એટલે કે રક્ષાબંધન એટલે કે રક્ષણ કરવું. કારણ કે બેન જ્યારે પરણીને સાસરે જાય છે ત્યારે બેનના જ્યારે સંતાનો પરણે છે, પુત્ર કે પુત્રી, ત્યારે પણ ભાઈ એ મામા બનીને જાય છે અને મામેરું ત્યાં પૂરે છે. એટલે કે બેન જ્યારે પણ મુશ્કેલીમાં હોય ત્યારે પણ આ ભાઈ પોતાની બેનનું રક્ષણ કરે છે. અ, બીજું કે આ દિવસે બેન વહેલી ઉઠી જાય છે, નવા કપડાં પહેરે છે, કંકુ, ચોખા, રાખડી અને મોઢું મીઠું કરાવવા માટે પણ બેન મીઠાઈ લાવે છે. ભાઈના કપાળે કુમકુમનો ચાંદલો કરે છે અને પછી રક્ષા બાંધે છે. રક્ષા બાંધે છે એટલે એના બદલામાં ભાઈ બેનને ભેટ પણ આપે છે. એને વીર પસલી પણ કહેવામાં આવે છે. તો અમે ઉજવીશું આજે રક્ષાબંધનનો ઉત્સવ. હા, સૌપ્રથમ તો કંકુનો ચાંદલો કરવાનો, એટલે પહેલા તો કંકુનો ચાંદલો કરો તમારા ભાઈને.
મારા રોડે.
ભાઈ આમ માથા પર હાથ મૂકવાનો આવશે, પોતાના માથા પર આ રીતે. હા, ચાલો, સૌપ્રથમ રેકોર્ડિંગ. સૌપ્રથમ ભાઈને કુમકુમનો ચાંદલો કરે છે, બરાબર? કુમકુમ કુમકુમનો ચાંદલો એટલે કે બુદ્ધિનું પૂજન, મારા ભાઈની બુદ્ધિ સ્થિર રહે, બરાબર? ચાલો, હવે ચોખા લગાડવાના. ચોખા લગાડો. લગાડી દીધા? ઓકે, ચોખા પણ લગાડી દીધા. હવે ફૂલ વધેરો તમારા ભાઈની ઉપર. ફૂલ, હા, ફૂલ બધાનું આવે રીતે રેકોર્ડિંગ બધાનું. ઓકે, બરાબર. હવે ભાઈની ભાઈને મો- અ, રાખડી બાંધવાની છે, એટલે ભાઈ જમણો હાથ આગળ લાવશે. બધાનું આવે રીતે ભાઈ.
થોડા જ છે સર.
હા, જો તો ઉપર જતો રહે. જમણા હાથમાં રાખડી બાંધે છે. રક્ષા બાંધવી એટલે કે ભાઈ મારું રક્ષણ કરજે, હું જ્યારે મુશ્કેલીમાં હોઉં ત્યારે તું આવીને ઊભો રહેજે અને મારું દુઃખ દૂર કરજે. એ હેતુ આ રક્ષાબંધન પાછળ છે, બરાબર? હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારી વાત પૂરી નથી થઈ. ચાલો, રક્ષા બાંધી દીધી એટલે ભાઈએ રક્ષણ કરવાનું. ચાલો બહેનો, ભાઈનું મોઢું મીઠું કરાવો. હા, જરા મોઢું મીઠું કરાવો કેમેરામેન.
કરાયું.
ઓકે, મોઢું મીઠું કરાવવા પાછળનો હેતુ કે આ મીઠાઈની અંદર જેવી મીઠાશ છે એવી મીઠાશ આપણા ભાઈ બહેન વચ્ચે રહેવી જોઈએ, કડવાશ આવવી જોઈએ નહીં. ભાઈ પણ બહેનોને ખવડાવો, બરાબર? ઓકે, આપણા બંનેની મીઠાશ રહે, આપણા બંનેના જીવનમાં કડવાશ ન આવે એ રીતની મીઠાઈ ખવડાવવા પાછળનો હેતુ છે. હવે ભાઈની આરતી ઉતારો, બરાબર? વાળા વાળા ફરતી ફેરવજો, બરાબર? ચાલો, હા, મારા ભાઈનું આયુષ્ય લાંબુ રહે, બરાબર? મારા ભાઈ બધી રીતે સુખી રહે એ રીતે બેન આરતી ઉતારે છે. યમુના નદી એટલે કે યમુના માતાએ યમ રાજાને રાખડી બાંધી હતી. ધર્મનો ભાઈ બનાવો, યમ હે હમ, બરાબર? તો એણે પણ યમુના માતાએ પણ યમદેવને રાખડી બાંધી હતી, બરાબર? બહેનોએ અ, ભાઈની આરતી ઉતારી છે. હવે બહેનો ભાઈને પગે લાગશે, બરાબર ને? હા, એટલે ભાઈ પણ બહેનોને આશીર્વાદ આપશે, બેન પણ ભાઈને આશીર્વાદ આપે, એ ઉંમરમાં નાનો હોય કે મોટો હોય, બરાબર? ચાલો, હવે આ રીતે થઈ ગયું. ત્યાર પછી બેન ભાઈને જે કંઈ ભેટ છે, કઈ પૈસો છે, એ વસ્તુ આપશે. હોય તો આપો, નહીં તો પછી હા, ઓકે, જરા પકડી રાખો. હા, આ એક અમારા રેનિસન છે, એ સૃષ્ટિ માટે કંઈક ભેટ લાવ્યો છે, બરાબર? ઓકે, જે લાવ્યો હોય તે, બરાબર? ભેટની પાછળનો હેતુ છે. એમાં પછી મોંઘીદાર ભેટથી જ બેન ખુશ થાય એવું નહીં. ભેટ આપવું એટલે કે એમાં ભાવ સમાયેલો છે, પ્રેમ સમાયેલો છે. ઘણા વિદ્યાર્થીઓ એમની બેન માટે ચોકલેટો લાવ્યા છે, બરાબર? આ રીતે ભેટ આપીને જે ભેટ આપે છે એને વીર પત્ની પણ કહેવામાં આવે છે. એટલે આ રીતે અમારા રક્ષાબંધન પર્વની અમે ઉજવણી કરી છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. અમે જેટલું જાણીએ છીએ એ રીતની રક્ષાબંધન અમે ઉજવી છે. વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. અગાઉ કોઈક નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી વાલા દર્શક મિત્રોને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા.